નમસ્કાર ગુજરાત, હું Chandrika Solanki. આજે વાત મારે કરવી છે બંધારણના એક મજબૂત અધિકારની. આઝાદ ભારત દેશમાં જ્યારથી બંધારણ અમલમાં આવ્યું ને ત્યારથી આર્ટિકલ 325 અને 326માં કોઈ પણ ધર્મ, જાતિ, વર્ગ કે લિંગનો ભેદભાવ રાખ્યા વગર તમામ વયસ્ક વ્યક્તિને મત આપવાનો અધિકાર બંધારણમાં ડૉક્ટર બાબા સાહેબ આંબેડકરે આપ્યો. 27 માળની એન્ટેલેમાં રહેતા ઉદ્યોગપતિ મુકેશ અંબાણીના વોટની જે કિંમત છે ને, બરાબર એટલી જ કિંમત ઝૂંપડામાં રહેતા સામાન્ય ગરીબ માણસના વોટની પણ છે. એક વોટથી સરકાર બને છે અને એક વોટથી સરકાર પડે પણ છે. એક વોટથી કોઈ પણ ઉમેદવાર ચૂંટણી જીતી પણ શકે છે અને ચૂંટણી હારી પણ શકે છે. જી હા સાથીઓ, હું એના બે જ ઉદાહરણ આપને આપીશ. 1999માં અટલ બિહારી વાજપેયી સરકારને જ્યારે એઆઈટીએમકે પોતાનો ટેકો પાછો ખેંચી લીધો ત્યારે વાજપેયી સરકારે વિશ્વાસ પ્રસ્તાવ રજૂ કર્યો હતો. આ વિશ્વાસ પ્રસ્તાવના પક્ષમાં 269 વોટ પડ્યા હતા અને એના વિરોધમાં 270 વોટ પડ્યા હતા. સાંભળજો, માત્ર એક જ વોટથી વાજપેયી સરકારનું વિસર્જન થઈ ગયું. બીજું ઉદાહરણ હું રાજસ્થાનનું આપીશ. રાજસ્થાનમાં 2008માં સીપી જોશી નામના કોંગ્રેસના ઉમેદવાર હતા કે જેઓ પોતે મુખ્યમંત્રી પદના પણ દાવેદાર હતા. આ સીપી જોશીને વિધાનસભાની સીટમાં 62,215 વોટ મળે છે અને સામે કલ્યાણસિંહને 62,216 વોટ મળે છે. માત્ર એક વોટથી સીપી જોશી ચૂંટણી હારી જાય છે. આ છે સાથીઓ એક વોટની તાકાત. અને અચાનક તમને એવું સાંભળવા મળે કે તમારી આ તાકાતને કમજોર કરવા માટેનું ષડયંત્ર રચાઈ રહ્યું છે, તો ચોકન્નું રહેવું ખૂબ જરૂરી છે. આ ષડયંત્ર જે રચાઈ રહ્યું છે એના જડ સુધી પહોંચી સત્ય હકીકત જાણવાનો પ્રયાસ ભારતના તમામ જાગૃત નાગરિકે કરવો જોઈએ. કારણ કે થોડા દિવસ પહેલા જ વિરોધ પક્ષના નેતાએ બકાયદા પ્રેસ કોન્ફરન્સ કરીને ઇલેક્શન કમિશને જે દસ્તાવેજો આપ્યા હતા એના આધારે કર્ણાટક રાજ્યની લોકસભાની બેંગલુરુ સીટ પર મહાદેવપુરા વિધાનસભા સીટની વોટર લિસ્ટનું એનાલિસિસ કરવામાં આવ્યું અને એના આધારે વોટ ચોરીનો સનસનીખેજ આરોપ મૂકવામાં આવ્યો.
આ આરોપો સાંભળીને આખો દેશ સ્તબ્ધ બની ગયો અને ક્યાંક ને ક્યાંક વિચારવા મજબૂર થઈ ગયો કે અમારા વોટની તો ચોરી નથી થઈ રહી ને? કર્ણાટક રાજ્યમાં જે બન્યું એ કદાચ અન્ય રાજ્યોમાં બન્યું હશે તો, આપણા ગુજરાતમાં બન્યું હશે તો? ગુજરાતની અંદર પણ યુપી, બિહાર, એમપી, મહારાષ્ટ્ર, રાજસ્થાન અને બીજા અનેક રાજ્યોમાંથી લાખો લોકો રોજીરોટી કમાવા માટે અહીંયા વસવાટ કરે છે. એવું તો નથી ને કે અહીંયા એમના નામનો ઉપયોગ કરીને નકલી વોટરો ઊભા કર્યા હોય? કદાચ એ લોકો પાસે અહીંયા પણ વોટર આઈડી હોય, અહીંયા પણ વોટ આપતા હોય ને એમના દેશમાં પણ જઈને વોટ આપતા હોય તો? કારણ કે ગુજરાતની અંદર લગાતાર 30 વર્ષથી એક જ પક્ષ ચૂંટાઈને આવી રહ્યો છે. ભલા એવો તે કેવો ચમત્કાર થાય છે કે એક જ પક્ષ વારંવાર ચૂંટણી જીતે? 2017થી તો ગુજરાતની અંદર લગાતાર આંદોલનો થઈ રહ્યા છે, લગાતાર જનતા સડક પર ઉતરી રહી છે, જનતા દુખી છે, હેરાન પરેશાન છે. યુવાનોની વાત કરું તો કોન્ટ્રાક્ટ, આઉટસોર્સ, ફિક્સ પગાર અને રોજમદાર જેવી શોષણભરી નીતિઓની અંદર લાખો યુવાનો પીસાઈ રહ્યા છે અને લગાતાર આ શોષણભરી નીતિમાંથી મુક્ત થવા અને કાયમી કર્મચારી કરવા માટેની માંગ કરી રહ્યા છે. ગુજરાતની અંદર આંગણવાડીની બહેનો, આશા વર્કર બહેનો, આશા ફેસિલિટર બહેનો, મધ્યાહન ભોજનની બહેનો, તેડાગરની બહેનો, આ તમામ મહિલાઓ સરકારની શોષણભરી નીતિથી ત્રસ્ત થઈ ગઈ છે અને લઘુત્તમ વેતનની માંગણી કરવા માટે છાસવારે આવેદનપત્રો આપી રહી છે, અવાજ ઉઠાવી રહી છે. ગુજરાતના યુવાનો જે ગરીબ છે, મધ્યમ વર્ગના છે, એના માવતર પેટે પાટા બાંધીને બાળકોને ભણાવે છે, સારું શિક્ષણ આપે છે, મોંઘા દાટ કોચિંગ ક્લાસ કરાવે છે અને જ્યારે એક્ઝામ આવે છે ત્યારે પેપર ફૂટી જાય છે. લાખો યુવાનોનું ભવિષ્ય અંધકારમય, બેરોજગારોનો રાફડો ફાટ્યો છે. વિચારો, ટેટ ટાટ પાસ ઉમેદવારોની ભરતી નથી થતી અને આ ઉમેદવારો જ્યારે પોતાની વેદના, પોતાનું દર્દ રજૂ કરવા માટે ગાંધીનગર જાય છે તો સરકારના કમાન્ડો બનીને પોલીસ આવી જાય છે, એમને ઢસડી જાય છે, ટીંગાટોળી કરે છે, ક્યાંક પોલીસના દંડાય ખાવા પડે છે.
ખેડૂતો ગુજરાતમાં દુખી દુખી છે. ટેકાનો ભાવ નથી મળતો, ખાતર નથી મળતું, બિયારણ નથી મળતું, મળે છે તો નકલી મળે છે, ભેળસેળિયું મળે છે, ટેકાનો ભાવ નથી મળતો, નર્મદાનું પાણી નથી મળતું. ખેડૂતો ત્રાહિમામ પોકારી ગયા છે અને વારંવાર માંગણીઓ કરી રહ્યા છે. મોંઘવારી કૂદકે ને ભૂસકે વધી રહી છે. પેટ્રોલ મોંઘું, ડીઝલ મોંઘું, ગેસ સિલિન્ડર મોંઘો. વડાપ્રધાન આપણા મશરૂમ ખાય છે, પરંતુ અહીંયા સામાન્ય ગરીબ મધ્યમ વર્ગની મહિલાઓને શાકભાજી ને ફળ ફ્રૂટ લાવવું પણ મોંઘું પડી રહ્યું છે. મોંઘવારી તો આસમાને છે. શિક્ષણનું ખાનગીકરણ થઈ ગયું, શિક્ષણ મોંઘું દાટ થઈ ગયું. પ્રાથમિક શિક્ષણની હાલત તો પૂછો જ મત. પ્રાથમિક શાળાઓ કેટલી બધી વેન્ટિલેટર ઉપર છે, જર્જરિત છે. ગુજરાતની હજારો આંગણવાડીની હાલત ખસ્તા છે. હવે આવી પરિસ્થિતિમાં જ્યારે ઇલેક્શન આવતું હોય છે ત્યારે બધા એવું કહેતા હોય છે કે હવે અમારે આ સરકાર જોતી નથી, અમે હવે આ સરકારથી કંટાળી ગયા છે. કારણ કે જુઓ ને કેટલું થાય છે. તક્ષશિલા કાંડ બન્યો, રાજકોટ ગેમ ઝોન, મોરબી ઝુલતા પુલ દુર્ઘટના, વડોદરાની અંદર બોટ કાંડ અને રોડ રસ્તાની અંદર એક્સિડન્ટમાં ખાડા ખાબોચિયાના લીધે લોકો મરતા હોય, ગાયના અડફેટે મરતા હોય, કૂતરાના ત્રાસથી મરતા હોય, એ તો પાછું અલગ. તો આવી પરિસ્થિતિમાં જ્યારે ઇલેક્શન આવે છે ત્યારે લોકો કહે છે કે હવે અમે કંટાળી ગયા છે ને અમારે પરિવર્તન જોઈએ છે અને અમે કચ કચાઈને આ વખતે આ સરકારને પાડી દેવાના છે. જમીની સ્તર ઉપર એટલો બધો વિરોધનો વંટોળ હોય છે, ઘણીવાર તો ધારાસભ્યોને મત ક્ષેત્રની અંદર જનતા પેસવા નથી દેતી, એમના નામના બેનર બનાવે છે અને એ આવે છે તો એને ઘેરી લે છે, એ લોકોના છાજિયા લે છે, હાય હાય પોકારે છે. આવી ધારાસભ્યોને એમના મત ક્ષેત્રમાં પ્રચાર કરવા જવાનું મુશ્કેલ બની જાય છે. અને જ્યારે ચૂંટણી પરિણામ જાહેર થાય છે ત્યારે લોકોને આશ્ચર્ય થાય છે કે સાલું અમે આવી જે સરકાર છે શોષણવાળી કે જેના પાછળ અમે કંટાળી ગયા છે એને હટાવવા માટે આટલું આવું અમે મતદાન કર્યું તો પણ આ સરકાર કેવી રીતે જીતી ગઈ? પછી ગણગણાટ ચાલુ થઈ જાય છે કે નક્કી કંઈક ને કંઈક મશીનમાં ગરબડ છે, વોટ કોઈ પણ પક્ષમાં નાખો પરંતુ એક જ પક્ષની અંદર જાય છે, નક્કી આ લોકોએ કંઈક ને કંઈક મશીનની અંદર સેટિંગ કર્યું છે. પણ આ દેશની અંદર જે અત્યારે માહોલ ઊભો થયો છે એના ઉપરથી હવે એવું લાગે છે કે મશીનમાં સેટિંગ નહીં, આખે આખા ઇલેક્શન કમિશન સાથે તો સેટિંગ નથી થયું ને?
કારણ કે આ બહુ ગંભીર બાબત છે, એની જડ સુધી પહોંચવું ખૂબ જરૂરી છે. જ્યારે ઇલેક્શન આવે છે ને, ત્યારે મતદાતા લાઈનની અંદર ઊભો હોય છે, ભલે ને ગમે તેવા કપડાં પહેર્યા હોય, ફાટેલા તૂટેલા કપડાં હોય, એ લઘર વગર હોય અને દાઢી ના કરી હોય, ગામડાના લોકો તો ખેતરમાંથી ડાયરેક્ટ આવતા હોય છે, એવી પરિસ્થિતિમાં પણ એ વોટ આપવા માટે આવે છે. આ કાર્ડ લઈને આવે છે, લાઈનમાં ઊભો રહે છે. એ લાઈનની છેલ્લી હરોળમાં ઊભેલો મતદાતા છે ને, આ ખાલી કાર્ડ લઈને નથી ઊભો, એ પોતાના ભવિષ્યની મસાલ લઈને ઊભો હોય છે. એક એક મતદાતા આજે કાર્ડ લઈને ઊભો રહે છે ને, આ કાર્ડ એની આવનારી પેઢીનું ભવિષ્ય નિર્ધારિત કરવા માટેનું એક શસ્ત્ર છે. આ કાર્ડ લઈને એટલા માટે ઊભો છે, આ શસ્ત્ર, આ મસાલ લઈને મતદાતા પોતાના સૌથી શક્તિશાળી મતનો ઉપયોગ કરવા માટે એટલા માટે છેલ્લી લાઈનમાં એટલે ઊભો છે, કલાકોના કલાકો સુધી, કે એ બેરોજગારીથી મુક્તિ ઈચ્છે છે, એ મોંઘવારીથી મુક્તિ ઈચ્છે છે, એ ઈચ્છે છે કે મારું જીવન સરળ બને, મને હક મળે, મારા બાળકોને સારામાં સારી શિક્ષા મળે, આરોગ્ય મળે. ખેડૂત ઈચ્છે છે મને ટેકાનો ભાવ મળે, યુવાનો ઈચ્છે છે કે અમને રોજગારી મળે, મહિલાઓ ઈચ્છે છે કે અમને લઘુત્તમ વેતન મળે, અમે કાયમી કર્મચારી બનીએ, અમારું જીવન ધોરણ આગળ આવે, અમે આર્થિક રીતે સક્ષમ બનીએ. મહિલાઓ ઈચ્છી રહી છે કે અમારી સુરક્ષા થાય, અમે મોંઘવારીથી મુક્ત થઈએ, એટલા માટે ઊભો રહે છે કે મહિલાઓ ઊભી રહે છે. ઘણીવાર 80 વર્ષના બુઝુર્ગને પણ આપણે વોટ આપતા જોયો જ છે. શા માટે? કારણ કે એને ક્યાંક ને ક્યાંક ઉમ્મીદ છે કે હું મારા આ શક્તિશાળી શસ્ત્રનો ઉપયોગ કરીશ ને તો મારું, મારા આવનાર પેઢીનું ભવિષ્ય ઉજ્જવળ બનશે. અને આવા શક્તિશાળી શસ્ત્રને જ્યારે બુઠ્ઠો કરવાનું પણ ષડયંત્ર રચવાનું દુસ્સાહસ પણ જો કોઈ કરે તો એની જડ સુધી પહોંચવું ખરેખર ખૂબ જ જરૂરી હોય છે. એટલા માટે ન્યાય હિતમાં, દેશ હિતમાં, લોકશાહીના હૃદયને ધબકતું રાખવા માટે ચૂંટણી પંચે ગુજરાતની તમામ 182 વિધાનસભા સીટ અને 26એ 26 લોકસભા સીટની અંદર જે વોટર લિસ્ટ છે એની ડિજિટલ કોપી સાર્વજનિક કરી અને બહાર પાડીને જે લોકો વિરોધ કરી રહ્યા છે અને શક કરી રહ્યા છે એ લોકોનો શક દૂર કરી વિરોધીઓના ચહેરા ઉપર તમાચો મારી, લપડાક મારીને ગુજરાતના ચૂંટણી પંચે પણ સાબિત કરી દેવું જોઈએ કે અમે સ્વતંત્ર છીએ, અમારો વહીવટ પારદર્શી અને નિષ્પક્ષ છે. કારણ કે જનાદેશથી જ દેશની દશા અને દિશા નક્કી થાય છે અને સ્પષ્ટ ચોખ્ખા જનાદેશ માટે ચૂંટણી પંચનું નિષ્પક્ષ અને પારદર્શી હોવું ખૂબ જ જરૂરી છે. જય ભારત, જય સંવિધાન, જય જય ગરવી ગુજરાત, વંદે માતરમ.